તો ભારે વરસાદ માટે હજી પણ તૈયાર રહેજો. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છમાં આગામી બે દિવસ ભારે વરસાદની સંભાવનાઓ છે. આગામી ચોવીસ કલાક અમદાવાદમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સામાન્ય કરતા એકસો બાર ટકા વધુ વરસાદ થયો. હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં ચોમાસાનો માહોલ છે તે જોવા મળશે. એટલે કે હજી પણ ચોવીસ કલાક ભારે દર્શાવવામાં આવી રહ્યા છે અને હવે ભારે વરસાદની આગાહી છે તે વ્યક્ત કરાઈ છે.
अभी एक actually low pressure system persist कर रहा है दक्षिण पश्चिम गंजेटिक वेस्ट बंगाल के ऊपर एडजॉइनिंग एरियाज में। अ, अभी हमारा दक्षिण gujarat से लेकर वो जो upper air cyclonic circulation associated with the low pressure system, वहाँ तक three point one kilometre to seven point six kilometre above mean sea level एक ट्रफ लाइन पास कर रहा है दक्षिण gujarat से लेकर अक्रॉस एम पी, छत्तीसगढ़ होकर आपका लो प्रेशर सिस्टम तक। और एक आपका ऑफशोर ट्रफ भी है महाराष्ट्र गोवा कोस्ट के ऊपर। और जो हमारा मानसून लाइन पास कर रहा है Shri Ganganagar, Sirsa, Meerut, Varanasi, Daltonganj, Purulia, then centre to the low pressure system.
Kutch જિલ્લામાં અનરાધાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, જ્યાં નાના ભાડિયાને જોડતા રસ્તા પર પાણી ફરી વળ્યા છે. રસ્તા પર પાણી ભરાયા, કેટલાક રસ્તા તૂટી ગયા છે. રસ્તા તૂટતા કેટલાક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. રસ્તો બંધ થતા રાહદારીઓને ભારે હાલાકી પડી રહી છે. તો જ પ્રકારના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. રસ્તા પર પાણી ભરાયા છે અને ભારે વરસાદને કારણે અનેક રસ્તા તૂટી ગયા છે. કચ્છ જિલ્લામાં ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે કે જ્યાં હવે ભુજ તાલુકામાં લોકોના ઘરમાં પણ પાણી ઘૂસ્યા છે. માનકુવામાં પણ ભારે વરસાદને લીધે ખેડૂતોને હાલાકી સર્જાઈ. વરસાદને કારણે ખારેકના પાકમાં મોટા નુકસાનની શક્યતા ખેડૂતો હાલ સેવી રહ્યા છે. તો જે પ્રકારે ભારે વરસાદ વરસ્યો, ઠેર ઠેર પાણી ભરાયા છે, નદી ગાંડીતુર બની હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો હવે ખેડૂતો ખારેકના પાકમાં નુકસાન જવાની ભીતિ સેવી રહ્યા છે. મોટા પ્રમાણમાં ખારેકના પાકમાં નુકસાન જાય તેવું અનુમાન ખેડૂતો લગાવી રહ્યા છે, કારણ કે ખૂબ ભારે વરસાદ કચ્છ જિલ્લામાં પડ્યો છે અને આ ભારે વરસાદને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
આજે માનકુવામાં કેટલો બધો વરસાદ, અમે અમારા જિંદગીમાં પહેલી વાર આટલો વરસાદ જોયો છે.
જળબંબાકારની સ્થિતિ કચ્છના જુદા જુદા વિસ્તારોમાં જોવા મળી રહી છે. અનેક જગ્યાએ જળભરાવ જોવા મળી રહ્યા છે. જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ખેતરો બેટમાં ફેરવાયા હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે.
અવિરત વરસાદથી સાબરકાંઠાનું પ્રકૃતિ સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. ગુજરાતનું મિની કાશ્મીર ગણાતા પોળો ફોરેસ્ટમાં વરસાદને લીધે મનમોહક દ્રશ્યો સર્જાયા છે. પ્રાકૃતિક સૌંદર્યને માણવા માટે સહેલાણીઓ ઉમટી પડ્યા છે. વન ડે પિકનિક માટે રાજ્ય અને રાજ્ય બહારના પ્રવાસીઓ અહીંયા આવી રહ્યા છે. વરસાદી માહોલમાં અરવલ્લીની ગિરિકંદરાઓની વનસ્પતિ ખીલી ઉઠી છે. વાદળોથી ઘેરાયેલા ગિરિમાળાનો નજારો સૌ કોઈને આકર્ષિત કરી રહ્યો છે. લીલોછમ ડુંગર અને વાદળોથી ઘેરાયેલો આ વિસ્તાર જાણે હિલ સ્ટેશન જેવો લાગી રહ્યો છે. હિલ સ્ટેશનની મજા લેવા માટે પ્રવાસીઓ પોળો ફોરેસ્ટની મુલાકાતે આવી રહ્યા છે. વરસાદને લીધે પોળો ફોરેસ્ટની વચ્ચેથી પસાર થતી હરણાવ નદી પણ વહેતી થઈ છે, જે પોલો ફોરેસ્ટની સુંદરતામાં વધારો કરે છે. આ પોળો ફોરેસ્ટમાં આવીને પ્રવાસીઓ મનની શાંતિનો અનુભવ કરે છે.
સાબરકાંઠા જિલ્લામાં અવિરત વરસાદને પગલે ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા છે અને ખાસ કરીને વિજયનગરના જે જંગલી વિસ્તાર છે તેમાં કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જે ડુંગરો છે તે ડુંગરોને લીલી ચાદરો ઓઢી હોય તેવા દ્રશ્યો છે તે અહીંયા જોવા મળી રહ્યા છે અને વાદળો છે તે ડુંગરને અડી રહ્યા છે અને હાલ હિલ સ્ટેશન જેવો માહોલ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગુજરાત અને ગુજરાત બહારથી મોટી સંખ્યામાં સહેલાણીઓ છે તે પોળોના જંગલની મુલાકાતે આવતા હોય છે અને હાલ આ જે દ્રશ્યો છે તે દ્રશ્યો જોઈ અને કુદરતી માહોલની અંદર મોટી સંખ્યામાં સહેલાણીઓનો ઘસારો વધ્યો છે, જેને લઈને પ્રાકૃતિક સૌંદર્ય પણ ખીલી ઉઠી છે અને નયનરમ્ય દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. કેમેરામેન રાજકમલી સાથે સંદીપ પટેલ, વીટીવી, વિજયનગર, પોળો.
વરસાદ આવતાની સાથે સાબરકાંઠાના વિજયનગરમાં જાણે પ્રકૃતિ ફરી જીવંત થઈ જતી હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. ઉત્તર ગુજરાતનું મિની કાશ્મીર ગણાતું આ પોળો જંગલમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, જેને માણવા માટે સહેલાણીઓ અહીંયા ઉમટી પડે છે. મુલાકાતીઓની સંખ્યા વધવાથી આસપાસ રહેતા આદિવાસી લોકોની રોજગારીમાં પણ વધારો થાય છે. પરંતુ તંત્ર દ્વારા જંગલમાં આવેલું જૈન મંદિર છેલ્લા ઘણા વર્ષોથી બંધ કરી દેવાયું છે. પોળો ફોરેસ્ટમાં બાર જેટલા નાના મોટા મંદિરો છે. જો આ મંદિરોને ફરીથી ખોલવામાં આવે તો સહેલાણીઓની સંખ્યા વધે તેમ છે. ત્યારે જંગલમાં આવેલા જૈન મંદિરો ખોલવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
जिस तरह से हम देख रहे हैं, अपन घूमने लायक बहुत अच्छी अच्छी जगह है, डैम है, पर इसमें हमको यहाँ पे ये एक चीज लगी कि यहाँ पे एक पौराणिक मंदिर है जो काफी पुराना है। मेरे ख्याल से वो जैन मंदिर यहाँ पे बता रहे हैं, पर पिछले कई सालों से ये मंदिर में अभी मैं वहाँ अंदर जाके आया, लेकिन हमको अंदर जाने नहीं दिया गया। ये बताया गया कि वो मंदिर कई टाइम से बंद पड़ा है और आगे से परमिशन नहीं है। वहाँ पे आ, मंदिर तो है लेकिन अंदर भगवान की मूर्तियां भी नहीं है, तो वो ऐसा मुझे बताया गया, वहां से इन्फॉर्म कर दिया गया। लेकिन मंदिर पौराणिक अगर इस तरह से अगर वो खोल दिया जाए और लोग पर्यटक आए और उनसे क्या है कि भाई जैन लोगों में ये उत्साह बढ़ेगा।
અહીંયા આગળ જૈન અંદર અમને કીધું છે કે જૈન મંદિર છે, તે મંદિરમાં અમે જોવા ગયા ત્યાં એમને કીધું કે અંદર મૂર્તિ છે નહીં અને ગેટ બંધ કરી દીધો છે. અને ગેટ બંધ કર્યા પછી એમને કીધું કે આ ગાંધીનગરથી અપીલ આવશે પછી આ ગેટ ખોલવામાં આવશે. એટલે અંદર કે મૂર્તિ છે નહીં. હવે એ છે કે નથી, મંદિર બની ગયું છે કે નથી, એના માટે પર્યટકો અંદર જાય તો એમને ખ્યાલ આવે. એટલે એ પર્યટકો માટે ખોલવું જરૂરી છે.
અહીંયાનું જે નેચરલ એટમોસ્ફિયર છે, ગ્રીનરી છે, પછી એનું જે નેચરલ હવા છે એ અમને બહુ જ ગમી. ફર્સ્ટ ટાઈમ આવ્યા છે પણ અમારો અમેઝિંગ એક્સપિરિયન્સ છે. અહીંના જે લોકલ સ્થાનિકો છે એમનો પણ કોઓપરેટ બહુ સારો છે, અમને અનુભવ બહુ સારી રીતે થયો. પણ અમુક અહીંયાના જે મંદિરો છે જે અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે, એને થોડું જો ગવર્મેન્ટ હેલ્પ કરીને ઓપન કરે, એનું થોડું એ કરે, ઓપનિંગ કરે તો સારું. અહીંયા માઉન્ટ આબુ અને આજુબાજુ ઘણા દૂર સુધી જઈએ છે, એના કરતાં આપણા ગુજરાતમાં જ આટલી સરસ પ્લેસ છે અને અમદાવાદ બરોડાથી ઘણું નજીક છે, તો બહુ સારો એવો અમારો એક્સપિરિયન્સ રહ્યો અને થોડી હજી સારું એવું થઈ શકે એમ છે.
ઉત્તર ગુજરાતનું મિની કાશ્મીર ગણાતું પોળો ફોરેસ્ટ, પોળો ફોરેસ્ટની અંદર આજે રવિવારના દિવસે સહેલાણીઓનો ઘસારો છે તે વધ્યો છે અને આપ જોઈ રહ્યા છો કે સહેલાણીઓનું ઘોડાપુર ઉમટ્યું છે અને પોળો ફોરેસ્ટની અંદર જે વરસાદી માહોલ છે તેને લઈને સહેલાણીઓને સતત ઘસારો રહેતાના કારણે સ્થાનિક આદિવાસી લોકોનું રોજગારી છે તે વધી છે અને સ્થાનિક લોકો સાથે વાત કરીશું. શું કહેશો, વરસાદી માહોલ છે અને સહેલાણીઓ ઘસારો છે, કેવી આવક?
અમે અહીંયા પોળા ફોરેસ્ટમાં ધંધો કરીએ છીએ લારીઓ ઉપર અને પ્રવાસીઓ વધે છે. અમે સ્થાયી માણસોને રોજગારી મળી રહી છે અને એનાથી હજી વધારે મળે એ તો સારું. આ પહાડ ટ્રેકિંગ છે, આ વરસાદને લીધે લીલોતરી થઈ રહી છે, પ્રવાસીઓને ફરવાના મજા આવે છે. અને જો સરકાર આ મંદિર ખોલે તો હજુ પણ પ્રવાસીઓ વધી જાય. જવાન છોકરા જવાન છોકરીઓ પહાડ ટ્રેકિંગ કરે, પણ દાદા દાદી હોય એ થોડા પહાડ ટ્રેકિંગ કરે કે આ જૂનું પુરાણી મંદિર છે એ જોઈ અને પાછા જાય તો એમને સંતોષ થાય છે, કારણ કે દાદા દાદી આવે છે એ ગેટ જોઈ અને પાછા નિરાશ થાય વળી.